નમસ્કાર, શું બેન નામ છે તમારું?
મારું નામ ડિમ્પલબેન નિમાવત છે અને હું ભાવનગરમાં રહું છું.
તમને શું તકલીફ રહેતી?
મને અવળો ગેસ જે છે, અ, માથામાં ખાલી ચડવી, અ, માથાનો દુખાવો, બી ટ્વેલ્વની ખામી અને બીપી લો થવું, ઘણા બધા પ્રકારની મને બીમારી છે.
ઓહો, તો તમને આ બધી તકલીફો કેટલા સમયથી રહેતી?
મને લગભગ છ થી સાત વર્ષથી આ બધી તકલીફો છે.
છ થી સાત વર્ષ?
હા.
તો આ છ સાત વર્ષ દરમિયાન તમે કોઈ ડોક્ટરો પાસે ચેકઅપ કરાવ્યો ખરા?
હા, મેં ઘણા બધા એવા સર્જન પાસે ચેકઅપ કરાવ્યું છે અને ચેકઅપ લાસ્ટ ટાઈમ મેં જ્યારે કરાવ્યું ત્યારે મેં એમઆરઆઈ કરાવેલો હતો અને એ એમઆરઆઈ કરાવ્યું એમાં પણ મને કાંઈ અ, ખાસ સરને પણ, જે ડૉક્ટર જો ડૉક્ટર છે જે એ લોકોને પણ ખાસ એમાં કાંઈ એવું લાગ્યું નહીં કે મને આ કાંઈ પ્રકારની બીમારી હોય છે એમ.
હમ
એમાં કાંઈ મને રિઝલ્ટ મળ્યું નહીં એને દવાથી તે. અને એ લોકોની જે કહેવાય ને ચાર્જ, અગિયારસો રૂપિયા તો મિનિમમ એ લોકોનો વિઝિટ ચાર્જ લે છે.
ઓહો, હા.
અ, એવા સર્જનને પણ મેં બતાવ્યું છે, પણ તો પણ મને રિઝલ્ટ મળ્યું નથી બેન.
ટૂંકમાં તમારું કહેવાનું એમ છે કે ભાઈ, ડોક્ટરો પાસે જવા છતાં તમને એલોપેથી દવાથી તમારી જે તકલીફ છે એ દૂર ન થઈ. તો તમારું એમ કેવું છે કે તમારી આ બધી બીમારી તકલીફોથી તમને અત્યારમાં ઘણું રાહત છે?
હા.
તો શું તમે જણાવી શકો કે ભાઈ, તમારી આ બીમારી અને આ તકલીફોથી તમને કઈ રીતે રાહત મળી?
ચોક્કસ. આરસીએમ સેવા દિવસ એક જગ્યાએ ઉજવવામાં આવે છે, અ, જ્યાં આપણા ડાયટિશિયન એવા રમેશભાઈ શિયાળ અ, આપણને ફૂલ બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે.
હમ.
ત્યાં હું ગઈ અને મારું સરે ફૂલ બોડી ચેકઅપ કર્યું અને પછી મને ડાયટ પ્લાન આપ્યો, પ્લસ ન્યુટ્રિશન આપ્યા અને મને બધી સમજ આપી કે તમને અત્યારે શેની શેની જરૂર છે. એ જરૂર મુજબ મને સરે ન્યુટ્રિશન આપ્યા અને બાકી બધી મને સમજ આપી કે કઈ રીતનું શું આપણે ખાવું જોઈએ.
તો આ ન્યુટ્રિશન લેવાથી તમને શું શું ફાયદો થયો છે?
આ ન્યુટ્રિશન લેવાથી તો મને ઘણો બધો ફાયદો થયો છે. પહેલો ફાયદો તો એ છે કે મને અ, બે કિલો જે વેઇટ લોસ છે એ મને વેઇટ લોસમાં રિઝલ્ટ મળ્યું છે.
હા હા બરાબર.
પ્લસ પછી જે મને માથાનો દુખાવો હતો, જે પંદર પંદર દિવસે મારે ટેબ્લેટ લેવી પડતી હતી, એ ટેબ્લેટ પણ મારે અત્યારે બંધ થઈ ગઈ છે.
હા હા સરસ.
અને અ, પેટમાં જે દુખાવો હતો જનરલી એ પણ ઓછો થઈ ગયો છે, મને ઘણો બધો રાહત છે. પછી મને જે થાક લાગતો હતો વારંવાર, આખો દિવસ કામ કરીને, લેડીઝને શું કામ ન હોય, લેડીઝને આખો દિવસ સતત કામ જ કરવાનું હોય છે, એમાં મને જે થાક લાગતો હતો એમાંય પણ મને રાહત છે અત્યારે. અને સ્ફૂર્તિથી હું આખો દિવસ અ, સવારની ઉઠું તો રાત્રે સૂઉં ત્યાં સુધીનું હું બધું જ કામ સરસ રીતે કરી શકું છું.
સરસ.
અને ઘણું બધું રિઝલ્ટ મળ્યું.
તો તમને કયા ન્યુટ્રિશનથી ફાયદો થયો છે? શું તમે ન્યુટ્રિશન બતાવી શકો?
હા, ચોક્કસ. અ, એમાં જે છે આપણે જે એક છે ગામા ઓરિજિનલ, સેકન્ડ છે ન્યુટ્રી ચાર્જ વેજ ઓમેગા, થર્ડમાં આવશે ન્યુટ્રી ચાર્જ વુમન અને આપણે ફોર્થ છે જે એલોવેરા જ્યુસ, જેનાથી મને જોરદાર એવું રિઝલ્ટ મળ્યું છે અને ખાલી દસ જ દિવસમાં મને એવું રિઝલ્ટ મળ્યું છે જ્યાં અત્યાર સુધી મને છ થી સાત વર્ષમાં દવાઓ લેવામાંથી મળ્યું નથી. એટલે આ ન્યુટ્રિશન દરેક સભ્યોએ લેવું જોઈએ એવું મારું કહેવું છે. એકવાર તમે ચોક્કસ આરસીએમ સેવા દિવસ ઉજવવામાં આવે છે ત્યાં કેમ્પની મુલાકાત અવશ્ય લેજો. જેવું રિઝલ્ટ મારું છે એવું રિઝલ્ટ કાલે તમારું.
કહેવાનું છે કે ભાઈ, જો દવાખાનાના ધક્કા ખાવા છતાં, આપણે કહેવાય ને એલોપેથી દવા લેવા છતાં જો રિઝલ્ટ ન મળતા હોય, એવું રિઝલ્ટ આપણે આ ન્યુટ્રિશન અવેરનેસ કેમ્પ થાય છે, જ્યાં ફૂલ બોડી ચેકઅપ કરવામાં આવે છે, જ્યાં કોઈ એલોપેથી દવા નહીં પણ આયુર્વેદિક ન્યુટ્રિશન આપવામાં આવે છે. ડાયટિશિયન આપણા સર છે રમેશભાઈ શિયાળ. તો એકવાર જરૂર આ ન્યુટ્રિશન કેમ્પ બોડી ચેકઅપમાં આવો અને તમારી બધી તકલીફોથી રાહત મેળવો. ધન્યવાદ.